નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું છું આપની સાથે નમ્રતા મહિડા. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી. જોઈએ Gujarat સમાચાર. લોકસભા ચૂંટણી પૂરી થતાં જ દેશમાં ઈવીએમ મુદ્દે ફરી રાજકારણ ગરમાયું છે. ઈવીએમ હેક થઈ શકે, મસ્કે મમરો મૂકતા જ મહાભારત થયું છે. તો વિજેતા ઉમેદવારના શાળાની સામે મોબાઈલના અનધિકૃત ઉપયોગનો ગુનો. મુંબઈમાં ઓટીપીથી ઈવીએમ અનલોક થયાનો દાવો ચૂંટણી પંચે ફગાવ્યો. તો આવતીકાલે રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવશે. પ્રવેશના મુદ્દે કમાટી બાગમાં બેઠક યોજાઈ. પૂર્વ વિદ્યાર્થીઓ, સેનેટ અને સિન્ડિકેટ સભ્યો, પ્રબુદ્ધ નાગરિકો તેમાં જોડાશે. વાસણાના સનરાઈઝ પાર્કમાં સિનિયર સિટીઝનના ઘરે ઘરઘાટી તરીકે રહી અને દાગીનાની ચોરી કરનાર રાજસ્થાનના બંટી બબલી પકડાયા છે. કામદારોના આંગળા કપાવવાની ઘટનામાં મંજુસરની બહુચર્ચિત રાજ ફિલ્ટર કંપનીના માલિકોની સામે આખરી ગુનો નોંધાયો છે. હવે ભાજપના ધારાસભ્યો વિપક્ષની ભૂમિકામાં, સરકાર સામે જ નારાજગી. નિર્ણાયક તબક્કામાં પ્રવેશતું શેર બજાર, હવે તારીખ 20થી 24 મહત્વનું ટર્નિંગ. સ્પોર્ટ્સમાં જોઈએ, ઓસ્ટ્રેલિયાનો સ્કોટલેન્ડ સામે વિજય, ઇંગ્લેન્ડ ટી20 વર્લ્ડ કપના સુપર 8માં ક્વોલિફાય. દક્ષિણ અમેરિકા, એશિયાના દેશોએ ઈવીએમનો ઉપયોગ શરૂ કર્યો. 90ના દાયકાની ત્રિદેવથી જાણીતી હિરોઈન સોનમ બિગ બોસમાં દેખાશે. તો ગૂગલ મેપમાં ખોટું લોકેશન દર્શાવાતા વિદ્યાર્થીઓ યુપીએસસીની પરીક્ષા ચૂકી ગયા. વિકાસના નામે મહાકાળી મંદિર ટ્રસ્ટે પાવાગઢ ડુંગર ઉપર જૈન તીર્થંકરોની હજારો વર્ષો જૂની મૂર્તિઓ જે છે તેની તોડફોડ કરી નાખી. નારેશ્વર રોડ પર રેતીના મોટા ડુંગરો ફ્લાઇંગ સ્ક્વોડ ત્રાટક્યું હતું. નર્મદા નદીમાંથી ગેરકાયદેસર ખનનના આક્ષેપો કરવામાં આવ્યા હતા અને તેની જ વચ્ચે નારેશ્વર રોડ પર રેતીના મોટા ડુંગરો જોવા મળ્યા હતા, જેમાં ફ્લાઇંગ સ્ક્વોડ ત્રાટક્યું હતું. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. 30% કેન્સરના દર્દીઓને સરકારી સારવાર, બાકીના ખાનગી ભરોસે. મોબાઈલથી ઈવીએમ અનલોક નથી થતું, ચૂંટણી પંચ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી. સૌથી વધુ સેલરી આપતા શહેરમાં મુંબઈ પહેલા ક્રમે, Vadodara છેલ્લા 13મા ક્રમે, રિપોર્ટ સામે આવ્યો છે. અમદાવાદ શહેર દેશમાં નવું પગારદાર શહેર. ખાનગી કોલેજોના ફાયદા માટે એમએસયુમાં કોમર્સની બેઠકો ઘટાડાઈ, આંદોલનને શેરીઓમાં લઈ જવાશે. યુનિવર્સિટી કોલેજોએ પારદર્શિતા માટે પબ્લિક સેલ્ફ ડિસ્ક્લોઝર આપવું પડશે. તો ગોરવાના હાઉસિંગ બોર્ડના 2000 મકાનોને નિર્ભયતાના નોટિસ આપી ખાલી કરવા કહ્યું. ઘર રિપેરિંગ કરવા માટે 90 દિવસનો સમય આપવા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવશે. વડીવાડી ગાજરાવાડી સ્મશાનમાં લાકડા કાપ્યા વિના મળતા બહારથી લાવવાનો વારો. ખાસવાડીમાં ગેસ ચિતાઓ જ બંધ છે. આજે બકરીદ નિમિત્તે શહેરમાં 40,000 જેટલી કુરબાની આપવામાં આવશે. ઈદના દિવસે શહેરીઓને ચોખ્ખી રાખવા મુસ્લિમ અગ્રણીઓ દ્વારા અપીલ કરાઈ. ભાભર પંથકના પશુપાલકો ધનભૂમિ ખાતર થકી આવક રડે છે.
22મી જુલાઈએ બજેટની વાયકા, એ પહેલા નિફ્ટી 24,500, સેન્સેક્સ 78,000 થઈ શકે છે. શેર બજારમાં નોંધપાત્ર લાભને જોતા રોકાણકારોએ સંભવિત અસ્થિરતા માટે હંમેશ માટે તૈયાર રહેવું. સ્પોર્ટ્સમાં જોઈએ, 11 કલાક શ્વાસ અદ્ધર રહ્યા બાદ અંતે ઇંગ્લેન્ડે ક્વોલિફાય કર્યું. કરાચીમાં લૂંટફાટ અને હત્યા જેવા ગુનાઓ ગયા વર્ષની સરખામણીમાં બે ગણા થયા. તો ઇન્ટરકોન્ટિનેન્ટલ લક્ઝરી રિસોર્ટ બંધ ખાણમાં જમીનથી 300 ફૂટની ઊંડાઈએ બન્યું છે. તરસાલીમાં ચેઇન તોડનારને જે પડકારી વૃદ્ધા છે, અડધી ચેઇન બચાવી લીધી હતી. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. ખંભાળિયામાં આબ ફાટ્યું, 9.5 ઇંચ વરસાદથી જળબંબાકાર થયું. મુંબઈ ચૂંટણી અધિકારીએ Media અહેવાલોને રદિયો આપતા કહ્યું, ઈવીએમ ફૂલ પ્રૂફ છે. ઓનલાઈન ઓર્ડર કરેલા અમૂલ આઈસ્ક્રીમ ટબમાંથી કાન ખજૂરો નીકળ્યો. પેટલાદમાં સ્કૂલ વાન ચાલકોની આજથી હડતાલ. પેટલાદના સ્કૂલ વાન ચાલકોની યોજાયેલી બેઠકમાં લડતના મંડાણ થયા. રેલી, આવેદનપત્ર સહિતના દેખાવો યોજવાનું આયોજન ઘડી કાઢવામાં આવ્યું. આકરા ઉનાળામાં પાણી પહોંચાડવાની જવાબદારી ગ્રામ પંચાયતની છે, જેમાં તંત્ર નિષ્ફળ છે. માચીથી લઈ પાવાગઢ ડુંગર સુધી પાણી માટે સ્થાનિકોને વલખા. સંતરામપુરમાં બસ ઊભી ન રાખતા ચાલક ઉપર હુમલો. તો શહેરમાં ક્યાંક પીવાનું તો ક્યાંક ગટરનું પાણી રોડ ઉપર વહી રહ્યું છે. સેવાસીમાં વુડાના 400 સહિત 800 મકાનો ઉભરાતી ગટરોથી ત્રાહિમામ. સ્પોર્ટ્સમાં જોઈએ યુરોકપ, એલ્બેનિયાએ સૌથી ઝડપી ગોલનો રેકોર્ડ કર્યો, પરંતુ મેચ ઇટાલી જીત્યું. એમએસયુના વામન વીસી પર લગામ કસવા ફોજ તૈયાર. સ્થાનિકોના પ્રવેશના મુદ્દે પૂર્વ વિદ્યાર્થીઓ જલદ આંદોલનને રસ્તા ઉપર લાવશે. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન્સ. લોકસભા ચૂંટણી પ્રક્રિયાની પારદર્શિતા સામે સવાલ, પંચ બેકફૂટ પર. બિહારમાં ભારે ગરમીના કારણે 13 લોકોના મોત. પટના સહિત 9 જિલ્લામાં હીટવેવનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. Vadodara હાલોલ રોડ પર જરોદ પાસે સ્ટેટ મોનિટરિંગ સેલનો દરોડો. જરોદ પાસે 1 કરોડનો દારૂ ઝડપાયો. ગોવાથી લવાયેલો વિદેશી દારૂ પંચમહાલના હાલોલ તરફ જતો હતો અને રસ્તામાં પકડાઈ ગયો. પોલીસે દંડો મારતા યુવક લોહી લુહાણ થયો. શહેર પોલીસની ફરી એકવાર દાદાગીરી સામે આવી. રાહદારીને રોકવા માટે દંડો માર્યો હતો. ટ્રેક્ટર પાછળ વીજ પોલ બાંધી અને ઢસડીને લઈ જવાતા રસ્તાને વ્યાપક નુકસાન. તો ભાજપ પર 15.70 અબજના ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા. સ્પોર્ટ્સમાં જોઈએ, ઓસ્ટ્રેલિયાએ સ્કોટલેન્ડને 5 વિકેટે હરાવ્યું. તો નાણાકીય સલામતી માટે ક્રેડિટ સ્કોરમાં સુધારો કરવો મહત્વપૂર્ણ છે. બોલિવૂડમાં પણ કંઈક આ રીતે ફાધર્સ ડેની ઉજવણી કરવામાં આવી. કરણ જોહરે તેના પિતા સાથેની થ્રોબેક ફોટો શેર કરી પિતાને યાદ કર્યા. ઇઝરાયેલી સેના અને હમાસ વચ્ચે યુદ્ધમાં વ્યૂહાત્મક વિરામ.
તો ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાતો હોવાથી Vadodara શહેર કાયમ અન્યાયનો ભોગ બનતું રહે છે. રાજ્ય સરકારના ચુંગલમાંથી એમએસયુને મુક્ત કરાવવા ઉગ્ર આંદોલનનું મંડાણ જોવા મળ્યું. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. ઈવીએમ મુદ્દે ઘમસાણ, અફવાના ફેલાવો, ઈસીએ કહ્યું. ભાયલીમાંથી 8.20 લાખની ચોરી કરનાર યુગલ રાજસ્થાનથી ઝડપાયું. તો નેતાજીના છત્ર તળે 155 દસ્તાવેજોની ભ્રષ્ટ માયાએ ગિફ્ટનું વિતરણ રોક્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ગ 4 કર્મીઓનું આર્થિક શોષણ કરતું હોવાનો આક્ષેપ. ખંભાળિયામાં બારી મેઘ ખાંગા થયા. 6 કલાકમાં 9.5 ઇંચ વરસાદ થયો છે. જીઆઈડીસી દહેજ સાયખા કેમિકલ ઝોનના પ્લોટ વેચાણમાં અબજોનો ભ્રષ્ટાચાર કર્યો હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઇન્ટ્રાડે ટ્રેડિંગ અને ઇન્વેસ્ટમેન્ટની કોસ્ટ વચ્ચે રહેલું છે આસમાન જમીનનું અંતર. રાવપુરા વિધાનસભામાં વર્ષોથી અમુક બૂથમાં ભાજપને મત મળતા જ નથી. સ્પોર્ટ્સમાં જોઈએ, અલ્બેનિયાએ યુરો કપના ઇતિહાસમાં સૌથી ઝડપી ગોલ કરવા છતાં ઇટાલીની જીત થઈ છે. આયર્લેન્ડને 3 વિકેટે હરાવી પાકિસ્તાને લાજ બચાવી. સારા અલી ખાને પાપરાઝી પાસે તસવીર ખેંચાવવા ઇનકાર કર્યો. ઉત્તર પ્રદેશમાં ભીષણ ગરમીથી હાહાકાર, જેમાં 33 લોકોના મૃત્યુ થયા છે. તો યાત્રાધામ પાવાગઢ ઉપર ભગવાન નેમિનાથ સહિત 7 તીર્થંકરની મૂર્તિઓ ખંડિત કરાતા જૈનોમાં રોષ ભભૂક્યો છે. હવે જોઈએ Gujarat ની અસ્મિતાની હેડલાઇન્સ. લોકસભા અધ્યક્ષનું પદ ગૃહનું સૌથી પ્રતિષ્ઠિત પદ, કેસી ત્યાગીએ કહ્યું છે. ભારતમાં ઈવીએમ એક બ્લેક બોક્સ છે અને કોઈને તેને તપાસવાની મંજૂરી નથી, રાહુલ ગાંધી. અમિત શાહની સાથે અજીત ડોભાલ સેના પ્રમુખોની હાઈ પ્રોફાઇલ બેઠક કરી છે. કામમાં બેદરકાર કે કોચરા અધિકારીઓની સજા રૂપે આદિવાસી વિસ્તારોમાં બદલવાની નીતિ કેટલી વ્યાજબી? પાડાના વાંકે પખાલીને ડામ. Kapadvanj Indian Red Cross Society દ્વારા વિશ્વ રક્તદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. તો નવસારી જિલ્લાના વાંસદા ખાતે બની બેઠેલા ખેડૂત ખાતેદારોની તપાસ જરૂરી છે. રથયાત્રા માટે ડાયમંડ અને મોતીવર્ક સાથેના ભગવાનના વાઘા તૈયાર. મથુરા, બનારસ, બેંગલુરુથી કાપડ મંગાવી અને વાઘા બનાવવામાં આવ્યા. રાધનપુરમાં સસ્તા અનાજના ગોડાઉનથી કટ્ટા દીઠ 3 કિલો ઘટ હોવાની રાવ જોવા મળી છે. ડીસાના ડાવસ ગામે જેટકો કંપનીની મનમાની સામે વિરોધ, ખેડૂતે ઝેરી પ્રવાહી ગટગટાવ્યું. રોહિત શર્મા અને શુભમન ગિલની વચ્ચે થયો છે વિવાદ, તે હાલ સવાલ છે. યુવા ખેલાડીએ એક તસવીરથી ટ્રોલર્સની બોલતી બંધ કરી દીધી છે. ટી20 વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયાની જીતની સાથે ઇંગ્લેન્ડ પણ સુપર 8માં, સ્કોટલેન્ડ અપસેટ સર્જતા રહી ગયું છે. ઉત્તર પ્રદેશના સૌથી સ્માર્ટ નેતા માફિયા ઇકબાલની 4400 કરોડની સંપત્તિ જપ્ત કરાતા ખળભળાટ મચ્યો છે. ગરઘાટીના સ્વાંગમાં વૃદ્ધાના ઘરમાં 8.20 લાખના દાગીનાની ચોરી કરાઈ છે. તો ફતેપુરા તાલુકાના ઢઢેલાની મુખ્ય પ્રાથમિક શાળામાં નાયબ મામલતદારની ઓચિંતી મુલાકાત.
પોલીસની ટીમનો તાંદલજામાં દરોડો. ચાચા આમલેટ સેન્ટરમાંથી બાળ મજૂરને રેસ્ક્યુ કરી માલિકની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો. વાઘોડિયાના પીપળિયા ગામે ચડ્ડીબંડી ટોળકીનો આતંક જોવા મળ્યો છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.